ઓહો, આ મારું હારું રાતે ભોંડેડો પડી ગયા કે શું? આખી વાર મારી બગાડી નાખી. આ ભોંડેડો રાતે જબર આવે હો. અલા, આજ તો આખી જાતની પથારી ફેરવી નાખી. ના ના, આજ તો વાર તો હરખી કરી નાખું. આ બધું જો ને, તમારે ભમર થઈ ગયું હે. હમણાં 2-4 દિવસે ક્ષેત્ર આવ્યો નથી, નાખું ખેતર મારું બગડી ગયું. એટલે એને તારે હવે થોડોક આ શેઢો વાઢી નાખું ત્યાં સુધી, હું પછી વાર કરીને પછી જવું ઘરે.
મારું હારું ખેતર આટો મારતા હું ને હારી જારમાં ભોરડા હારી ભોરડી વેણી મારી હારી. કાલ તો હારી વાહે થઈ ગઈ મને મારી હારી ભોરડી લે. એ શું કરે ભયા?
અલા, મારા હારા, તારે ખેતરમાં દાન દેવું નહીં ને આ જોતો રાતે ભોંડકી જારમાં આવ્યા છે.
પણ મારા ખેતરની હું ધ્યાન રાખું ને તારા ખેતર તું ભે ધ્યાન રાખ.
આનું તારું ખેતર આવે છે કોઈ દાડો?
તો કનો તો
આ રાતે ઝાડ ભેરી નાખી. કોઈ દાડો આવ્યો આંટો મારવા આવ્યો?
કને કોણ તો પણ આખા જીઢા એડા બાવરિયા ફતા ને મેં ખોદે આખા.
બસ બસ બસ, ઘટાડા કરીને ફરવું છે. ના ના, પેલી વાત, ના ના, પેલી મારી વાત સાંભળ. તે કોઈ દી ધંધો કર્યો છે?
ધંધો તાર કોણ તું કોણ તો?
બસ આ સૂટ બૂટ પહેરીને ઘટાડો કરીને ફરે છે.
ઓહો, ધંધો તો કરવો પડે હવે, છોકરા મોટા થઈ ગયા.
પહેલા જો, પહેલા મારી વાત સાંભળ, આ ખેતરમાં તારે કઈ લેવા દેવા છે નહીં, બરોબર? તું તમ તારે રખડી ખા, તારા બાપનું કઈ નહીં, બધું મારા બાપનું છે.
મારા બાપનું કઈ નથી તો તું તારા બાપનું છે બધું કઈ?
તારે તને તો
ઓ સાન મન હોય નથી ને એક ખા ભેગું નહીં કરતું.
એ તને તો તારી માં લઈને આવી છે, આ તમારા બાપનું છે બધું.
પણ મારા બાપનું તો ખરી ને, મારી માં તો ભલે નહીં હોય. આ તો કોને મારા બાપ, મારો બાપ કયો હતા તું વાત કર.
ના, તારો મારો બાપ એ છે, તારી માં તો નોખી છે ને.
ભલે માં તો નોખી, ભાગ તો મારો કાયદે થાય ને.
તો બસ તારે ભાગ નહીં દેવો ભાગ તને.
એમ નહીં કેમ દી
ભાગ આજે દેવો નહીં, કાલે દેવો નહીં, તારે થાય કરવું છે.
ભાગ તો દેવો જ પડશે. આ જેઠે કરી આ હાથ તારી ના હાથ મારી.
એ જતો રહેજી ને કે ખરા જે પડી દી.
આ શું આ કઈ બાવળિયા ખુદ નથી કઈ આ એક આ એ લોહી લેવાનું જ કરે છે આખા ગામના.
જા, નથી દેવાનો ભાગ, આજે દેવો નહીં, કાલે દેવો નહીં. તો જા, તારે જાને લેવાનું લઈ આવજી, ભાગ નથી દેવો.
ચમ નહીં દી ભાગ?
જા, તું આવે છે વાળ કરવા?
કેમ નહીં દેતી? એમાં ગામને કોઈ, એમાં ગામને કોઈ લાભ નહીં, ગામને કોઈ લાભ આપણે નહીં બી પયા.
ત્યાં કોઈ દી આટો માર્યો? વાળ કઈ કઈ તૂટી ગયો. તો જા તારે,
આપણા બીના થઈને અહીં અડધો તો ભાગ પડશે કાયદી છે, ભાગ પડશે નહીં કેમ પડે?
મારે તને ભાગ દેવો જ નહીં. જા,
આ વાડ આખી મેં કરી છે.
આ આવ્યો તારનો નથી રહો, ત્યાં શું વાળ કરી છે?
ઓહો, નહીં ભાગ દેવાનો મન તારે?
ના, તને ભાગ નથી દેવો.
ચમ
ના, ગતું નહીં, તારે થાય કરી લે જા.
તો કરીશ શું તું?
હું તો એકલો આવીશ ને એકલો ખાઈશ, તને નહીં દેવું.
એ મારા હારે કર્યું હે આ છેતર બાપ. આમાં આ સીધી માં આવે ને એટલે આવું જ થાય. ભાગ પડશે ને, ભાગ તો લેવો જ પડશે. ભલે મોટો શું લેવા ઘરનો મોટો, આપણે શું લેવા દેવા?
એ તું કલ્યા વગર જા, હવે જા ઘરે જા,
ઘરે નથી ભાગ પાડવાનો કરી, ભાગ પાડો પીછે લાવ્યો હોય.
તને ભાગ નહીં મળે.
કેમ નહીં મળે ભાગ?
ના,
તો પણ તારે દેવો જ પડશે.
તું જતો ને પ્રેમથી કરી ખોટું.
કેમ નહીં ભાગ દે તું મારો?
ના, નહીં દે,
અડધો પણ ભાગ તો આવજે કાંઈ છે મારો.
એક સાહવા દેવી નથી તને.
નહીં ચમ દે સાહેબ?
ના.
ચમ
ના, તારે મેં શું કીધું, તારે થાય એ કરી લે, બાકી તને ભાગ નહીં મળે.
મારા થાય મજૂરી થાય 3 રૂપિયા, 3 રૂપિયા વધે શું કરીએ લેવલ વધે.
હા બસ, એ તમે ત્રણેયમાં બૂટ લઈ જાય ને પહેરીને ફરજો.
આ જારમાં મારા 4000 પૂરા થાય એમ છે.
આ તારે
એની ચમ તું દે મને?
4000 પૂરા ભોંડ ખાઈ ગયા ના. તું આવે છે તું રાતે હું હું મરી ગયો.
અલા કાલા ઓલી ભોંડડી વાહે થઈ ગઈ મને.
ભલા તું ત્રણે લાય, 99 વાળા બૂટ પહેર, 40 રૂપિયાની ઘડિયાળ લાય.
મારો કશું થાશે નહીં.
બસ જા.
ગોગાના મઢે જઈને માનતા કરવી પડશે. હે ગોગા, આ તારું ખેતર છે અને મારા બાપનો ભાગ છે, અડધો અડધો થાય. અને આજ મારો મોટો ભાઈ મને ભાગ દેતો નહીં. તને પૂછ્યો શું કરવા નકમ અમે? હે અરે ભાગ તો મારે લેવાનો છે ને મારી મહેનત નું મેં છે ફળ તો મને મળશે. મારા બાપની મહેનત નું ફળ છે તો મને મળશે. ગુગા તું જોજી અને મારો અડધો અડધો ભાગ મને પડાવજી. હે મારા બધાના ગુગા લાજ રાખજી, મારા ખેતરના હેઠે બેસનારો અને મારે ચાર 4,000 પૂરા થાય એમ હતા, એમાં અડધો ભાગ તો મારો આવે ને મારા બાપનું છે મહેનતનું. અને આ પાણી ભર્યું છે એ મારે શું લેવાનું? પરેશાન પરેશાન તો તારે દેવું પડશે ને મને. હે ગુગા, તો જાજી ને બે દાડા કંક નિયે લાવજી.
આ મારું હારું ખડે એવું થઈ ગયું છે ને, આ શેડો બે દેહી વાઢું પણ પૂરો થતો નહીં. આ શેડો ચાલે વાઢી દી. એ મારું હારું પેટમાં દુખેરું હો. અલ્લાહ જબર ખોટી આવી. અરે ભાઈબંધને ફોન કરવા દે, મને લેવા તો આવે. આહા. હલો, અલ્લાહ સગના ત્યાં હે? અલ્લાહ સગના, હટાય હટાય, મને પેટમાં દુખેરું, લેવાય ભઈલા. અરે આવો ભાઈબંધ, શું કામ આવે? દુઃખમાં ભાગ કરવો પડે. આય ભઈલા આય. હા બે આ બેઠો હું આપણા હેઠે. એ હટાવજી. એ હા.
હેલો, હા, તાર પેટમાં તો ખેરું હે? હા, આવું હેડ. અલા, શું થયું મારા ભાઈબંધને?
અલ્લાહ સગના, મારું બેટું, મને તો પેટમાં કાંઈક થઈ ગયું છે, ચક્કર આવતા હતા, હું તો શેઢો વાટતા વાટતો પડ્યો.
ઉભો થા, ઉભો થા.
હે દે ભઈલા, લઈ ગયા લઈ ગયા, મને કાંઈક થઈ ગયું આસુબાનું હો.
ગોગા મહારાજ આપણે.
અરે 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 અરે, સગના હેડાતું નહીં હવે. એ સગના, કર કર કર, જીવ જાય મારો.
હા,
બસ એ બસ સગના બસ.
એ ભુવાજી, ભુવાજી, મારા ભાઈબંધને કક થઈ ગયું હે.
હા, એવું એમ?
જય ગોગા, લાજ રાખજે.
ત્યાં મંદિર લેતા હોય ને
આ બેઠા આ કને છે મંદિર લગતી.
એવું એમ?
હવે હેડી નહીં કરતા ના.
ભલા એ લીધે એકતા વાહ, માળામાં જોઈ લે તાર. હા
હટ કરજો ભુવાજી.
હા, મટી જાય છે, પણ આનું થોડુંક તમારે વિધિ કરવી પડશે.
શું
ભયાનો ડખો છે.
એમ?
ઓય,
હા, તો એ તો કરી લે હેડ.
કાંક ક્ષેત્ર બાબતનો ડખો છે ભયાનો.
હશે ભાઈ,
તમારા ભાઈ નવી જોની ના હે?
મારે ભાઈબંધ છે આ.
આ ભાઈબંધ તમારે નવી જોની ના હે ભાઈબંધ?
હા
હા, એમાં કાંક ડખો પડ્યો છે ક્ષેત્રનો, ભયાનો. હે, શું કરશો કોઈ એનું? નાના ભાઈએ મેલીલો છે ગોગો.
હા,
હવે આનું શું કરશો ગોગાનું?
એ હવે તમારે કરવાનું છે, જી કરવાનું ઈ.
અમે શું કરો, તમારે કરવાનું છે. એ ભાઈને તમે લાવો થોડાક, અને ભાઈને હું પૂછું.
હા, હેડો લે હું જાઉં. બન આમ આવજે.
એ હા આયો. અલ્યા
એ હરવે હરવે હરવે.
અલ્યા, એ સગના, મારે મંદિરમાં ચડવાની બાધા છે.
હા
આ બેહો, મંદિરમાં
હું આ બેસી,
હા બેહો.
ના ખડો તો બેહો.
હું મંદિરમાં નહીં આવું, મારે મંદિરે આવવાની બાધા છે.
હા, શું હતું કહો?
મારો નાનો ભાઈ આવ્યો હતો કે મારે આ જારમાં ભાગ લેવો છે.
હા હા, એમાં તમે લડ્યા?
મેં કીધું કે તારે કોઈ દી કામ કરવું નથી, તું કોઈ દી ક્ષેત્રે આંટો મારવા આવતો નથી, બરોબર?
હા, બરાબર.
કામ કરી હું એકલો, એ તો ત્રણ ઢોકળે ટેસ્ટ થઈને ફરે છે, આંટા મારે છે, તો પિયરમાં એમાં કોણ ભાગા લે?
હોય. હા,
મેં કીધું તને ભાગ નહીં મળે, તારે કામ કરાવવું પડશે.
ના ના, નહીં. હા હા,
એટલી વારમાં એ ઝઘડો કરી નેહરી ગયો, બરોબર?
બરાબર.
2 કલાક થયા અને અશુબાનું મને કાંઈક થયું, એટલે મને કાંઈ ખબર નથી.
હમ
જે હોય આ સગનો મને તમારા ઘરે લઈને આવ્યો છે.
પણ હવે એ ભાઈએ ગોગાની માનતા કરેલી છે.
તો હવે કરવાનું શું?
એ નાના ભાઈ આવી આ હેડીને આવીને ગોગાને કાંઈક કઈ ગયા છે, માનગત માનેલી છે, ગોગો તમને નડે છે.
તો નાનો ભાઈ તો હવે મારા કહેવાથી નહીં આવે, બરોબર?
હા
હવે લગભગ એવું થશે કે સગનો હા કરવા જાય તો આવે, મારે તો બોલશે નહીં.
હા,
અને તમે એને સમજાવી અને કહેજો કે પાછું વારી લે.
હા તો મેલો તમારા ભાઈ, એ તો અમે સમજાવશે, પણ તમે તમારા છોકરાને મેલો.
હા ભાઈબંધ, તું જા જા, આપણે ઓલા વેલિયા ના કરી આય, શું કરેલો હે, જા.
હા હા જવું હેડો. હા હા કરી આવો.
વેલિયા રહેતા પથારી ફેરવી નાખી.
હા ઓલાને હા કરવા જવાનો છે ને. સારું ચાકણ હશે એ હવે હજી વાળ કરે છે.
આ સગનાય શું ભાઈ સારું હે?
હા હેડો. સારું હો.
ભાઈ અમાર ચા સારું.
કેમ?
ભાઈ આ મારો તારો ભાઈબંધ પાકો મને ભાગ દેતો નહીં અને લગી આ મારા બાપનું જૂનો લગી કટકો વાળો હે, એ આ લાકડા લગી નાખો, એટલે લાકડા લગી નાખું તો બાવર તો એક ઠોઠા હતા, હા ઉખડી નાખું.
હા હા તે ભુવાજી તમને હાક રે ભુવાજી
એ ભુવન શું ડકો ભાઈ, મારે કઈ મેં માતા કોઈ મારી મિલી નહીં.
કેમ મેલી ગોગો મેલ્યો છે ને કે
કેમ ના તો ભાઈ મારા ખેતરના મેં ગોગો મિલ્યો, હમ તો નહીં મિલ્યો એનું હે.
હા હા એનું છે કાંક. હા હેડો.
હા વેઠ એ ગોગા તું અહીં રેજી અને સાયતા કજી મારી જી થાય. ખેતરનો ભાગ તો આવ્યો નહીં પણ તોય લેવાનો હે. ભુવાજી પગે લાગો.
આવો આવો, બેહો, આવતા રહો હમણાં.
બેહો. એ ગોગા લાગે.
હવે તમારા ભયા ભયાનો ડખો છે, તમે આ ગોગાન માનતા કરી હતી?
હા હા, ગોગાને મનતા નથી કરી મેં.
હા
મારે થોડો ખેતર હતું એ મારી આંતરડી બારી છે, એ ગયો હશે આંતરડી વાહે.
હમ હા હા, તો હવે શું કરવાનું તમારે?
એ શું હે બધું ડખા
હા, તમારા ભાઈને દુઃખ પડી ગયું છે.
શું વધ્યું?
આ જો ગોગો ધોણે છે હોય
ગોગો ધોણે હે? ગોગો મેં મેળ્યો નહીં,
તો મેલ તમે આ પાડ્યા આવીને હું પાડીને ગયા છો.
પણ તો મારા ખેતરે મિલ્યો. મારો મોટો ભાઈ મને ભાગ દેતો નહીં.
હા ભાઈ, તો તમારો ગોગો ભાગ લાવશે ને.
હે એ ભાગ લાવે મારો ગોગો, જેથી આપણે ગોગાની માનતા કરી નાખે, જે થાય એ થાય કરી નાખી.
હા હા, એ એમ કહું છું. હા ભાઈ, તમારા ભાઈને હું પૂછી લ્યો.
એ પૂછી લો ભાઈ.
હે ભાઈ, તમારા ભાઈ ભાગ દેવાનો
હા, ભાગ તો આજે દેવો નહીં કાલે દેવો નહીં.
તો આ ગોગો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
ના, એ ભોગવીને કે વારી લે,
આ તો વઢિયારનો ગોગો છે.
અલ્લાહ કે વારી લે.
એટલે કોણ ચલાવડીનો ગોગો આવ્યો? હટ! હે?
હા.
અલા ગોગા, હું તારી માફી માંગુ છું.
હા. વાહ, જો ભાગ તો તારે દેવો જ પડશે.
આ ખાડું ઓઢણ લીધું હું. હા, અને કહે કે આ લઈ લે ભાગ તારો, અને આજથી માફી માંગુ
હા ભાઈ,
હા
છું, બરોબર?
ભાગ તારો આલી દેશે,
અને
હા બા, ખમા ગોગા.
તારા ગોગાને વાળવો પડશે.
આજ પછી ગોગા તો કોઈ દી મને શોર્ટતો નહીં.
વાલીશ ગોગા ને વાલીશ બા.
વાળવી જ ને.
હા હા
યાર ભઈલા, એ ભૈયા તારી માફી માંગુ હું, એ ગોગા તારી માફી માંગુ હું.
હા, તો બે ભાઈ રળિયાત થઈને રહો હવે.
હા, પણ એને જુએ છે બધું ખસકુલવા.
અને હવે હવેથી
લઈ શકતું ને
ના, હવે
હે
હવે તો આ ફોન વાળો આવ્યો.
તારો શેઠો તું સંભાળ, મારો શેઠો હું સંભાળું.
આવ્યો ને તો સારું. તે ગોગા તું લાવ્યો મારું ખેતર અને તું સહાયતા કરજી. આપણે જે આપણી વાદળી હશે લઈ લેશે ભુવા.
હા
હે તે સારું
હા હા, બરાબર છે. અને ભુવાને તો રાજી કરજો.
તો રાજી કન્ના છેડો ને દવા તરફ કેમ
હા એમ.
એ ભુવા, કાલનું જમણવાર મારા ઘરે તારો, બરોબર?
હા એ બરાબર, ભલે
હું તને રાજી કરું, એક ધોતિયું પહેરાવું
જેવો મહારાજ નો હુકમ.
અને ખાવાનું મારા ઘરે જમવાનું, તારા ઓલે લાડવા બનાવું, તને સારું ધોતિયું પહેરાવું.
હા બરાબર. હા હા, એટલે ઘીના ના બનાવતા પાછા, મને નથી ભાવતા.
અરે ગોદીના મંગાવું, ગોદીના લાડવા મંગાવું.
ગોદીના મારા મોદીના કેવું આવે મારા જીવનના મોતી ચૂર.
અરે મોતીચૂર લાડુ કહેવાય એને. હા, તે નહીં ખાધા હોય તને ખવડાવું.
અડધું તો કલે છે, અડધું હાથનું કરે છે મેલોન તમે.
એટલે મને એવું લાગે ઘરે વાત કઈ ખાવાનો નથી લાગતો.
હું આ તો કલે છે કદી બાયડી જિંદગીમાં વહન ધોરાતી નહીં હાથી
આમ એટલે આમ ને આમ કરી કરી નાખે, ગામનું ખાઈ ગયો લાગે છે નહીં.
ખૂટ્યું છે મારો જીધો ને મારી આ 4000 પૂરા થાય મતા મારા હારે શીખર ચિયો વાટી ગયો ખબર પડી એ છોરે.
હા, એટલે પણ એને મારા બેટે શું કર્યું, રાતું રાત ભરાઈ દીધી ગૌશાળામાં.
પછી આ પછી આ બાબા રમતો નહીં પૂછ્યું હોય કે હે બાબા હાજી વાત કે ખોટી વાત?
સાચી વાત છે. તમે સાચા છો, પણ
હા, આપણે આ રીતે પાછો મારો કે તારી જો તારી મહેક નહીં, તારી માં કે બીજાના પેટ નહીં, અને મારા બાપ, મારા બાપની જમીન તો ના હોય,
એટલે તારી માં બીજાના પેટની, તારી માં એની માં અલગ અલગ છે.
અલગ અલગ છે મારો.
બાપ એક ને માં નોખી, એમ એમ રાખો ને.
હા, આવ્યું છે, આવ્યું છે હજી.
એ સગા,
બરાબર.
હા,
ઓલો ભૂવો ખાવા આવે હે, ખાટી સાસ પડી કે નહીં તારા ઘરે?
પડી પડી.
હાથ દાડા લાવજી, હાથ દાડાની હોય બાસ મારતી હોય સાસ લઈને આય.
એ હો, એ હો, એ હો,
હો, અને ઓલા તમને ફોન કર,
ભુવાજી,
એ હા.
બાજરીનો ઢાઢો આવે ને દસ હલી જાય એવો લઈને આવે. ભુવા ખાવા આવે, ભુવાને માન લાવી દઈએ ખાવા જેવો આવે.
હા, ફોન કરો હેડો.
હો,
હે ભુવા, સાની સાની વાત હોય છે ને મને ખરે નક્કી તમે ઢાઢા રોટલા બાજી ના ખવડાવે.
હા, મારા બેટા દાનત ના બહુ ખોરા લાગે હો. મને એવું લાગે 7.5
આ તમે ચીના કીધા ને એ ચીના તેલ લાઈ નહીં ખવડાવે, ઓઇલ ના ખવડાવે, મને લાગે ઓઇલ ના રે.
7.5 દાડાના રોટલા ખવરા મને એવું કે.
ભુવાજી, મારા ખેતરમાં તમે ભાગ પાડ દો તો ભાઈ મારે જાવ હજુ કોમે
હા હા, ભાગ તો પાડી દે, પણ કેરોસીન ના લાડવા સોળે એમ લાગે મારા હારા ભુવા નહીં સોળી નાખે એમ લાગે.
ના તો આ તો આપણે એમ તો કઈ પૂછ્યો નથી કે ગૂગલ હે.
આ બેઠો છે ને મુસાળો પોતા કાઢી નાખશે.
તમે કહો તી હાવ તમે ભાઈને પૂછી લો કે ભાગ તારે આલુ કે નહીં આલુ, કે હું હેઠો છું.
એટલે ભાઈ ભાગ હાલવાનો છે.
ભાગ તો હાલવાનો હે, એ તો હું આ ભાગ એને હાલી દઉં, હાલી દઉં.
હા હા એમ.
સગના, આપણે એને ભાગ હાલી અને આપણે ભોટ કાઢી ને એને આમ મેલીને કરી.
હા હા,
ભુવા,
લે મોરવાયો, એને કઈ હશે નહીં, થાશે નહીં.
હા
આપણે રોજડા ને ભોરડા ને બધું એના સણામાં
હે ભુવા,
હા,
એનામાં
અને એની જારમાં.
આપણે આપણે જમીન ચી ખાધી આપુરા
તમે ટેન્શન ના લેશો, તમારી વાંહે ગોગો છે એ ભાઈ દાદા એમાં સકરિયા ઉગશી.
ખાર વારી લે ખાર વાળી, એ ખાર વાળી હા, સક્કરિયા ઉગે.
તારે.
એમને ભલે બરફી હોય.
તું તાર ખેંચીને શેણા વાવતી ના ઉગે તો કે દી મને. કોઈ દી ઉગે કે દી.
તો ભુવાજી ઉભા થો.
હા.
અને મારો ભાગ પાડતો નાખી ખૂટલ છે. જિંદગી ભાગ નહીં આલે.
એ આ તો તમે ગામના ને ગાધાને જ તેડાવો યાર.
ભાઈ ઉભો થા ને તારે જે લેવું હોય. હે? પણ ગામના રે ને આના લાકા હે કોઈ આવે એમ નહીં.
હા. વાત સાચી, આના નામના તરાસ લાગે ને.
આ તમારા આશીર્વાદ જીવે ભાગ પાડ દો.
હમ.
આની કોદારી અને હે?
હમ. આમણા આમણા નહીં પાડવાના?
ના ના, આથી આરી ને આ ઢોર છે ખેતર.
એટલે બરાબર.
હવે આ ગણજીરી ને એને લેવું તો આ લેવું તો આ પાક લઈ લે અને આ પાટ લેવું તો આ પાટ લઈ લે.
બરાબર.
હા ભાઈ, હવે તારે ચી ભાગની લેવી જમીન તારે?
અલ્યા ભુવા.
ફોન માં આપવા જ પેલું.
બાપુ નથી.
તો ગોગાનું મટશે.
હમણાં નથી લેવું, મથામું.
કાવતરું ગાઢે છે મારો હારો ફૂલ.
ભાગ જમીનના ટેકા જોયા.
હે, હવે ભાઈ તમે મોટા છો ને, તો તમારે કયો ભાગ લેવો?
હા.
આ બાજનો લેવો કે આ બાજનો ઉગમણો લેવો કે આથમણો લેવો?
મારો તો ઉગમણો લેવો એટલે એને મારું ટ્રેક્ટર કે મારું ગાડું જાય જ નહીં.
બરાબર, એટલે મારે ગઈ નોખા, ખેતરે નોખા.
મારે કે ખેતરે નોખા.
બરાબર.
મારે એના
તો તમે આ બાજનો ઉગમણો લઈ લ્યો. એ ભાઈ તમે નાના છો ને, તમે આથમણો લઈ લો.
આપણે જી આલે ખાર તો ખાર ને જી આલે ઈ.
બરાબર ને?
આપણે તો આપણે વાંચડી હશે, સારું હશે. હે, હાચી વાત કે ખોટી વાત?
આ ઈ વાત સાચી.
લઈ લે બેટા, કંકુડાઈ નહીં થાય, લઈ લે.
મારો ગોગો બેઠો હોય બે કોણારો.
આપણે મેળાઈ ગયો.
કરાવી ગયો ફોડા.
આપણે મેળાઈ ગયો, આપણે ફોર્ચ્યુનર છોડાવવાની આમાંથી. આયા આપણે જો, તરિયા ઝટક.
આપણે તો ભલે બે પૂરા થાય પણ ગોગા તારા આશીર્વાદ જ. તારે ઉગાડવાનું છે.
તારા ભાગમાં તો પાણી ભર્યું, પાણી જેવું જો કાંઈ નથી. મારા ભાગમાં જો, મારા ભાગમાં જાર ઊભી જો તું જાર આમ જો.
મોટી ને મોટી એ પછી.
એ મારે તો હાલ હાલ જારે આવી ગઈ, 10,000 તો પૂરા થાય. તારે તો પાણી ભર્યું.
અલ્યા પણ એમના ભાગમાં આમ જુઓ ચીવડી ચીવડી ઊભી છે, તમારા તો ઢેસણા સામું છે.
એમાં તો એને આઠમો ભાગ આલીશ હું, હજી તો મારો બીજો વારો બાકી છે.
આઠમો ભાગ, આઠમો ભાગ ને ડ્યો.
ઈ તમારે હવે ભાઈ ભાઈ ગોગો પોકસી. એટલે હવે ભાઈ મારી દક્ષિણા જે થતી દ્યો ભા.
મારે દક્ષિણા તને લાડવા ખવડાવવાના છે.
લાડવા ખવડાવવા.
મારે રૂપિયા દેવાની પોસ્ટ નથી, ખવડાવી દઉં હું તો.
એમ લાડવા ખવડાવે?
લાડવા જ ખવડાવવા છે.
એટલે પણ લાડવા જેવો ના કઈ નાખતા.
તું આના કંજી લેવું લઈ લે.
એટલે એ ભાઈ તમારે શું દેવાનું મારા જીવનનું?
હા, 50 ને 51 રૂપિયા આલું, રાજી થઈ જાય ભુવા.
આ તો મારા હારા ઘરજીનો પાદરો છે.
હા, આફ્રિકન જાઓ ને તમે આફ્રિકન તો આના એક ખોન 10.
હા. અરે હું પંજાબમાં ફર્યો.
તો બધો ફોન અડી જાય છે કે શું તમે મોઢું એમ કરો?
લ્યો, મારા જીવનના જબરા છે હો આરે ઈ.
મારા ભાઈ તમે રૂપિયો આલ્યું?
ના, એ તો કંદુસ છે ને.
તો તમારે લાડવા ખોરા તમે જોજો જીના.
એટલે આ જો તને લાડવા ખવડાવવા.
પથરા ના ખરો ને પથરા ના તો મને કહે.
આડે તું લઈ લે સાસ, હું લઈ લઉં હું લાડુ. આ તો ભુવાને જમાડી દઉં. એટલે
લો ભુવાજી સાસ.
જમવાનું લાયા?
હા, આલે આ તારા લાડવા.
આ સાસ.
અને આલે આ તારા માટે આ સ્પેશિયલ દૂધનો ગ્લાસ. અને તું બેઠો બેઠો જમ. અમે બેઠા હો. અલ્યા એ શું છે?
મારા હાહરાનો આ તો મને લાગે બગડેલું ઘી.
અલ્યા, તને શરદી થઈ ગઈ છે, તારું નાક ખરાબ છે. લાડવા મારા હારા છે, ગાયનું જી છે.
એક કામ કરો, પેલો તમે થોડોક શાક છો.
એટલે મારે જીની બાધા છે.
મારે તેલની બાધા.
અલ્યા પણ તું,
આવા તો વળી બે કલાક ગેલ ફાડે લાડવો હોય.
અલ્યા, એ તો તને કમરો થઈ ગયો, તને બધું કાળું જ દેખાય.
અલા, તમને પીડીએ તો મને થોડો પીડીયો છે કઈ.
આ તો જેને વિડીયો થાય ને એને બધું પીરું જ દેખાય. હે, તું આ લાડવા જેવા છે ગોદીના, તું જોતો ખરી આવા તને.
અલા પણ આવા તો ના હોય, માં કેરોસીનની બાસ આવે, કેરોસીન નો ભાગ લાગે.
અલ્યા, તને શરદી થયેલ હે.
આ કોણે બનાયા હતા?
અલ્યા, સગના જોજે, લાડવા હારા નહીં હે?
કોણે બનાયા હતા?
ટેસ્ટ કરજી, લાજી મુઠે લાજી.
કોણે બનાયા? હવે તારું તપેલું સારું છે, મારા હારું આવા લાડવા હોય.
હે અલ્યા, એ
જુઓ તમે જુઓ,
મારા દિયોના આ સા પાણી છે, સાચ છે, નારવું પાણી લઈને આયા મારા હારું આવા.
અલ્યા, દૂધ છે.
તમે ધોળા અમારું મફત નથી આવ્યું.
તમારું નહીં સારું થાય, નહીં સારું થાય.
હા, જા, ને કર, જા, ને કર, ને કર.
જો તે ઝાડાલા થઈ જાય.
પકડ, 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 જલ્દી આવી ગયું, પકડ.